ગુજરાતના નાગરિકોને પીવા માટેનું શુદ્ધ અને પર્યાપ્ત પાણી ઉપલબ્ધ થાય તે સુનિશ્ચિત કરવા માટે રાજ્ય સરકાર દ્વારા સુદ્રઢ આયોજન કરવામાં આવ્યું છે રાજ્યમાં કુલ ચોસઠ જળાશયોનું પાણી પીવાના ઉપયોગ માટે આરક્ષિત કરવામાં આવ્યું છે જ્યારે હાલની સ્થિતિએ રાજ્યમાં પીવા માટેના ચૌદ હજાર આઠસો પંચાણું એમસીએફટી પાણીની જરૂરિયાતની સામે આ જળાશયોમાં કુલ બે લાખ ત્રેવીસ હજાર ચારસો છેતાલીસ એમસીએફટી પાણીનો જથ્થો ઉપલબ્ધ છે આ ઉપરાંત હાલની સ્થિતિએ જળાશયોમાં પણ ઓગણચાલીસ હજાર એકસો ઓગણત્રીસ ગત વર્ષની સરખામણી લગભગ છ ટકા જેટલું વધુ છે ગુજરાતમાં હાલ ચૌદ હજાર આઠસો પંચાણું એમસીએફટી પાણીની જરૂરિયાત સામે જળાશયોમાં હાલની સ્થિતિએ બે લાખ તેવીસ હજાર ચારસો ને છત્રીસો ઉપલબ્ધ છે એટલે ઉપલબ્ધ છે સાપેક્ષમાં છ ટકા જેવો જથ્થો વધારે છે પંદર હજાર સાતસો વીસ ગામો સરફેસ સોર્સ આધારિત જૂથ યોજનાઓ દ્વારા પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે બે હજાર ગામો આધારિત યોજનાથી પીવાનું પાણી આપણે આપી રહ્યા છીએ આમ પંદર જુલાઈ બે હજાર સુધી પીવાના પાણીનો પર્યાપ્ત જથ્થો ઉપલબ્ધ છે અને રાજ્યના દરેક જળાશયમાં પીવાના પાણીનો જથ્થો અનામત રાખી અને બાકીનું પાણી પણ ઇરિગેશન માટે આપવામાં આવશે આ એક જે સર્વગ્રાહી આખા રાજ્યની જે પરિસ્થિતિનું આકલન થયું એ પ્રમાણે પીવાની પાણીની વ્યવસ્થાઓ આગામી ચોમાસુ ચાલુ થાય ત્યાં સુધી ક્યાંય આપણને પીવાના પાણી માટે મુશ્કેલી પડે એવું નથી આ બાબતની ચર્ચા કરી હતી અને એ બાબતે જેઓ હજુ પણ ચૌથી સત્તર દરમિયાન આ વરસાદની આગાહી હજુ બોલી રહી છે એટલે આખે આખે વરસાદનો આખો રાઉન્ડ પૂરો થયા પછી એની જે કહેવાય સર્વે કરી અને એ બાબતની વિચારણા મુખ્યમંત્રીએ રાઘવજીભાઈ